નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બીજી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
ગુજરાતમાં રોજના છ બળાત્કારના કેસ નોંધાય છે. ત્રણ વર્ષમાં છ હજાર પાંચસો ચોવીસ દુષ્કર્મના કેસ તથા ચોરાણું સામૂહિક દુષ્કર્મના કેસ નોંધાયા છે. એકસો ચોરાણું આરોપી પકડવાના હજી બાકી છે.
રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન બળાત્કારના છ હજાર પાંચસો ચોવીસ કેસ નોંધાવા પામ્યા છે. અર્થાત બેટી બચાવો સૂત્ર વચ્ચે રોજની છ દીકરીઓ બળાત્કારનો ભોગ બને છે અને કેસ નોંધાય છે. બીજી બાજુ ત્રણ વર્ષ દરમિયાન સામૂહિક બળાત્કારના ચોરાણું કેસ નોંધાયા છે. વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં રાજ્યમંત્રીએ કબૂલ્યું છે કે રાજ્યમાં એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધી ત્રણ વર્ષ દરમિયાન બળાત્કારના છ હજાર પાંચસો ચોવીસ અને સામૂહિક બળાત્કારના ચોરાણું કેસ નોંધાયા છે. તેમના જણાવ્યા પ્રમાણે વર્ષ બે હજાર વીસ એકવીસમાં બળાત્કારના બે હજાર છોતેર, એકવીસ બાવીસના વર્ષમાં બાવીસો ને ઓગણચાલીસ અને વર્ષ બાવીસ ત્રેવીસમાં બાવીસો નવ બળાત્કારના કિસ્સા મળીને સાત હજાર પાંચસો ચોવીસ કેસ નોંધાયા છે. તો બીજી બાજુ સામૂહિક બળાત્કારના ચોરાણું કેસોમાં બે હજાર વીસ એકવીસમાં સત્યાવીસ, એકવીસ બાવીસમાં બત્રીસ અને બાવીસ ત્રેવીસના વર્ષમાં પાંત્રીસ કિસ્સા બન્યાની ફરિયાદ નોંધાઈ છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે બળાત્કાર કરનારા એકસો ચોરાણું આરોપીને પકડવા હજુ બાકી છે, જેમાં છ માસથી વધુ સમયથી પકડવાના આરોપીઓ સડસઠ છે, એક વર્ષથી વધુ સમયથી પકડવાના આરોપીઓ ત્રેસઠ છે અને બે વર્ષથી વધુ સમયથી પકડવાના આરોપીઓ સડસઠનો આમાં સમાવેશ થાય છે. તેમના જણાવ્યા પ્રમાણે આવા આરોપીને શોધવા તેમના જ વતનમાં રહેણાંકના સ્થળોએ તેમજ સગા સંબંધીઓમાં અવારનવાર તપાસ કરવામાં આવે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.